મેલો દલપત ડાહપણ મેલો. કવિનું નામ દલપત પઢીયાર છે, એટલે એમણે આ દલપતથી ચાલુ કર્યું છે. મેલો દલપત ડાહપણ મેલો, આ છેક સુધીનું અંધારું છે, મૂકી શકો તો દીવા જેવી થાપણ મેલો. ખાલી ડાહપણની વાતો બાતો છોડો, ખરેખર ક્યાંક દીવો પ્રગટાવો, કંઈક સુધારો, કંઈક નાનું પણ કરો તો એનો મિનિંગ છે. બાકી ડાહપણની વાતો એનો અર્થ ઝીરો છે. અહીંયાથી સ્ટાર્ટ કરે છે. મેલો દલપત ડાહપણ મેલો, આ છેક સુધીનું અંધારું છે, મૂકી શકો તો દીવા જેવી થાપણ મેલો. ને ભણ્યા ગણ્યા બહુ, દરિયા ડોળ્યા, જ્ઞાન ગાંજો પીધો, છૂટ્યો નહીં સામાન, ઉપરથી છાંયો બાંધી લીધો. ભાઈ જાતર ક્યાં અઘરી છે, પણ થકવી નાખે થેલો. આ એમની જે લીટી છે ને એ આખી કવિતાનો સાર છે. જાતર ક્યાં અઘરી છે, થકવી નાખે થેલો. આમ જોઈએ તો કોઈ પણ જાત્રા ફિઝિકલી ગણીએ કે ચલો ડુંગર પર ચડવું છે, જાત્રા કરવી છે, આરામથી જઈ શકાય. પણ જે પેલો થેલો છે ને, અરે રસ્તામાં આ જોઈશે તો, પેલું જોઈશે તો, અરે આના વિના તો ચાલે જ નહીં, એ થકવી નાખે છે. એ એક ફિઝિકલ જાત્રાની વાત થઈ, પણ જિંદગીભરની જાત્રાની વિચાર કરો તો કેટલા આપણે નકામા થેલાઓ, કેટલાય પૂર્વગ્રહો, કેટલાય સાથે રાગ અને દ્વેષ, કેટલાય કચરો અહીંયા ભરી રાખ્યો છે, એ ખાલી થતો નથી. એ થેલાઓ લઈ લઈને એનો બોજ વેંઢારી વેંઢારીને આપણે થાકી જઈએ છીએ. ખરેખર ખરેખર તો જરાય અઘરું નથી આ જાત્રા. એક બીજી પંક્તિ વચ્ચે યાદ આવી જાય છે તો બોલી દઉં કે છે ને કે આમ તો હા, બેફામ બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, આમ તો રસ્તો હતો ઘરથી કબર સુધી. આ વચ્ચે એક યાદ આવી ગઈ બેફામની પંક્તિ, અને આ કવિતામાં આગળ ચાલીએ. મન હરાયું નકટું નુગરું રણમાં વેલા વાવે, ઊભા દોરનો દરિયો ફાડી ને આડી રેત ચડાવે, કેમ કરી છોડો ને રોકો બમણો વાગે ઠેલો. મેલો દલપત ડાપણ મેલો. પીએચડીની ડિગ્રી એટલે કે પીએચડીની પદવી, તેથી શું? ભણી કવિતા ભગવી તેથી શું? પડદા તો એવા ને એવા. જ્યોત પાટ પર જગવી તેથી શું? વાળી લ્યો બાજોટ બહારનો ને અંદર જઈ અઢેલો. ફરી બોલું છું, ફરી જોઈએ શું કહે છે. ભણી કવિતા ભગવી તેથી શું? એક ભગવી કવિતાથી શું અંદર ભગવું થશે? પડદા તો એવા ને એવા પડ્યા છે અંદર. અને જ્યોત પાટ પર જગવી, શું એક દીવો કરી દીધો, ભગવાનની સામે બેઠા હાથ જોડી લીધા, પણ અંદર જો કંઈ ફેરફાર ન થયો હોય તો?
આવી વાત એમણે કરી છે. પડવું તો બસ આખું પડવું, અડધું પડધું પડવું શું? અડવું તો આભે જઈને અડવું, આસનથી ઉખડવું શું? આખો ખૂંટો ખોદી કાઢીને ખુલ્લમ ખુલ્લા ખેલો. જે આપણને પકડી રાખે છે, જેનાથી આપણે પ્રગતિ નથી કરી શકતા, જે આપણને જાણે કે બાંધીને જકડી રાખ્યું છે, આપણને લાગે છે કે આ છે માટે હું છું, પણ ખરેખર ઊંધું હોય છે, એ આપણને આગળ જ નથી જવા દેતું. આવો જે ખૂંટો છે એને ખોદી કાઢો, એનામાંથી છૂટા થઈ જાઓ, ત્યારે ખુલ્લમ ખુલ્લા ખેલો તો કંઈક દીવા જેવી થાપણ મેલી શકશો. પહેલી પંક્તિ છે, મેલો દલપત ડાહપણ મેલો ને છેક સુધીનું અંધારું છે, મૂકી શકો તો દીવા જેવી થાપણ મેલો. દલપત પઢિયારની આ કવિતા છે અને મારું નામ હેમંત ઝવેરી. એમની જે એકમાત્ર પંક્તિ જે આપણે ક્યારેય ન ભૂલવી જોઈએ, જાતર ક્યાં અઘરી છે પણ થકવી નાખે થેલો, જે આપણે ક્યારેય ન ભૂલીએ તો બહુ ફેરફાર કરી શકીએ. હેમંત ઝવેરી.